કેમ છો મારા મિત્ર બધાને ગુડ મોર્નિંગ, ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણે ઉઠી ગયા છીએ, ચા પાણી બા પાણી પી લીધું અને આપણે ખાઈ નાખ્યો માવો. હવે તો આપણે નાવા ધોવાનું બાકી છે બધું. મમ્મી રાયડું નાખે કલાકથી નાવા જા નાવા જા. આપણે ગયા હતા ક્યારે? રાતે ગયા હતા આપણે માંડવામાં. માંડવામાંથી આવ્યા આપણે અઢી ત્રણ વાગે. અઢી ત્રણ વાગે આવી પછી ડિલક્સે ચા પીવા ગયા. ચા પીને આવ્યા એટલે સાડા ત્રણ ટાટા, સાડા ત્રણ પછી આપણે હુતા.
अरे बाप रे, ये तो।
અત્યારે આપણે બે વાગે જાગી ગયા અને આપણે હમણાં જવાનું છે નાહી ધોઈને
अभी मजा आएगा ना भिड़ो।
ફોટા પાડવા. ભાઈ બનાવ્યો ફોન મને કે ફોટા પાડવા જવું છે, તો મેં મારે નાવા ધોવાનું બાકી છે, આપણે નાહી ધોઈને જવી બધા ફોટા પાડવા, બરોબર છે? તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફોટા પાડવા જવું, ત્યાં બધાને મળવી.
તો આપણે જાવી જવી ફોટા પાડવા. તો આ બધા અમારે આ જયું અમારે. હાલે જઈલા, હા એ પાણી ભર્યું તો એ એ એ જઈ લો ગયો જઈલા વાગ્યું બેટા. તો આપણે આમ થઈને હાલવું પડશે.
એ ક્યાંથી જાય લા?
આપણે પાછું આમ થઈને હાલવું પડશે. એ દો હાલા એમ જ નથી. હવે બિચારો જોઈ લો તો ધીમે ધીમે હાલે છે અમારે. ચેલા છે ઠેક્યો કઈ રીતે તું બેટા?
અમે જો પાણા છે એટલે આ બે કેવી ગયા સોદલ ના વાલે.
તો આમ અમારે ગુફા હો, ગુફામાં જવાનું બધું. આહ ઢીંગડા. હું જોયું બે પાછળ રહી ગયા. નીકળી ગયા આપણે ગુફાની બહાર. તો આપણે હવે લોકેશન ઉપર જઈને મળી નીકો આગળ ફોટા વાળા બધા લોકેશન ઉપર. સોમવાર જઈ બિચારો સડે છે. આપણે આપી ગયા. એરું દાદા છે જલ્દી.
એ તું કાકા જઈ જા
સો એરું દાદા થાય છે.
અને આ મૂક્યા ને આખો.
સો એરું દાદા થાય છે.
અને પકડવો છે.
એટલે એને નો બતાવે એ ભાઈ.
પકડો મળી છે.
નોયલે પાણીમાં પાણીમાં
તો
જલસા ભાઈ બોલા.
નહીં નહીં, જલસા નથી જોતો.
ગમે યાર ચડી ગયા કેવો.
તો અહીંયા અમારે ફોટા શૂટિંગ થાય છે.
અને બ્લોગ બનાવ્યો સાચું ઈ.
તો આપણે અહીંયા જો બધું જોવી છવી ને આની પર આપણે ફોટા શૂટિંગ ચાલુ છે, ફોટા શૂટિંગ. આપણે ઊભા ઊભા બધું જોઈ લઈએ.
કે તો તમે જોઈ રહ્યા છો, અમે બે જણા શોધી રહ્યા છે. You location location ક્યાં ગયા એમ દાદા?
લાખણકા ડેમ
એવું પણ જોવાની મોજ આવી ગયો પણ
જોઈ લો કે અમારી યરું જોવાની મોજ આવી.
આજે હું પૂછે વ્લોગિંગ નું શૂટિંગ હશે.
યાર, બસ બસ, થોડુંક થોડુંક હોય તો બસ.